હા સાહેબ, તમે શું કીધું, કેટલા વાગ્યા પછી એન્ટ્રી ન પડે? આપણી પોસ્ટ ઓફિસના એકાઉન્ટ છે. તમે એમ કીધું કેટલા વાગે સિસ્ટમ બંધ થઈ જાય છે?
સિસ્ટમ 3:30 બંધ થઈ ગઈ, બરાબર? 3:30 પહેલા તમે મોડા આવ્યા.
તમે અત્યારે પોસ્ટ ઓફિસ કેટલા વાગે બંધ છે? અત્યારે વાગ્યા છે હજી 4 તો હજી વાગ્યા જ નથી.
4 વાગે. આજે ઇમરજન્સી વહેલું જાય છે, તો 10 મિનિટ વહેલા જઈએ છે.
બસ સાહેબ, એક જણા, બે જણા.
4 વાગે. હે?
અને તમે મને કીધું કે 1 વાગ્યા પછી તો એન્ટ્રી જ ન પડે.
એન્ટ્રી ટ્રાન્ઝેક્શન વાત 1 વાગ્યા પછી ટ્રાન્ઝેક્શન નો થાય.
જો અત્યારે સાહેબ પોસ્ટ ઓફિસે વહેલી બંધ છે. અને તમે પાછા કીધું 1 મિનિટ સાહેબ આવો, તો તમે ગાડી ભગાવો છો.
ગાડી
તો સાહેબ, આ કઈ અમારે શું કરવાનું?
ના ના, પણ તમે ખાલી એક એન્ટ્રી માટે થઈને એટલી બધી એવી બધી એમરજન્સી હું છે?
મારે સાહેબ ઇમરજન્સી છે એટલે. પણ મારે એ અમારો પ્રશ્ન સાહેબ.
સવારના ક્યાં ક્યાં ગયા હતા?
આ સાહેબ, એ કસ્ટમરનો પ્રશ્ન છે, તમે પૂછો કોણ?
સવારના તમે અત્યાર સુધી નો આવ્યા.
અરે સાહેબ, એ અમારો પ્રશ્ન છે. તમારે 4 વાગ્યા લગીન તમારું કામ છે.
4 વાગ્યાનું કામ છે, 10 મિનિટ બાકી છે, બરાબર?
10 મિનિટ નથી બાકી સાહેબ, હું આવ્યો ને તો 20 મિનિટની વાર હતી.
બરાબર છે, પણ તે સવારે કરાવી લેજો એન્ટ્રી.
સવારે કરાવવાની સાહેબ. તમારું નામ શું છે?
મારું નામ પીઠિયાભાઈ છે.
પીઠિયાભાઈ. તમારું નામ સાહેબ? પાર્થભાઈ છે ને? ઓકે સાહેબ.